ધોળકા નગરપાલિકા તરફથી ધોળકા નગરપાલિકાના સભાખંડમાં ત્રિમાસિક સામાન્ય સભાની બેઠક યોજાઈ. આ સામાન્ય સભામાં ધોળકા નગરના વિકાસને લગતા વિવિધ કાર્યોની ચર્ચા વિચારણાઓ કરવામાં આવી અને સર્વ સભ્યોના સર્વાનુમતથી વિવિધ ઠરાવો પસાર કરવામાં આવ્યા. આ સભામાં કોંગ્રેસ પક્ષના સિનિયર કાઉન્સિલર હનીફભાઈ મુનશી દ્વારા ધોળકા નગરપાલિકામાં સામાન્ય સભાખંડનું નવીન હોલમાં હાલ નિર્માણ પામેલ છે, તે હોલને ભારત રત્ન વિશ્વ વિભૂતિ બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બી આર આંબેડકર સભાખંડ નામ આપવામાં આવેલ અને ડોક્ટર બી આર આંબેડકરજીની પૂર્ણકદની પ્રતિમા પ્રસ્થાપિત કરવાની દરખાસ્ત મૂકવામાં આવેલ, જેને ધોળકા નગરપાલિકાના પ્રમુખ અને સભાના અધ્યક્ષ અશોકભાઈ મકવાણાએ તથા ધોળકા નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીના દરેક કાઉન્સિલરો તેમજ હોદ્દેદારો દ્વારા ઠરાવ કરી નગરપાલિકાના નવીન સભાખંડને ડોક્ટર બી આર આંબેડકર સભાખંડ નામ આપવા સર્વાનુમત સ્વીકૃતિ આપેલ. દલિત સમાજની લાગણીઓ તેમજ માગણીઓને માન આપી ડોક્ટર બી આર આંબેડકર સાહેબના બલિદાનનો બદલો આપવા પ્રયાસ કરી ડોક્ટર બી આર આંબેડકરના ભારત દેશને બંધારણ રચી દેશને શક્તિશાળી લોકતંત્ર અખંડ ભારત બનાવવાનું ઋણ ચૂકવવાનો પ્રયાસ કરવામાં આવેલ. આ સામાન્ય સભામાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી સભ્ય કિંજલબેન જોશી, ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા, નગરપાલિકા કર્મચારી પ્રવીણભાઈ ખરાડી, મ્યુનિસિપલ કાઉન્સિલર સંજય પટેલ, ભાજપ પક્ષના નવનિયુક્ત પ્રમુખ સુનિલભાઈ પટેલ તેમજ ધોળકા નગરપાલિકાના કોંગ્રેસ તેમજ ભાજપના ચૂંટાયેલા કાઉન્સિલરો તથા સામાન્ય જનતા પણ સામાન્ય સભામાં ઉપસ્થિત રહી હતી. અને ત્યારબાદ ધોળકા નગરપાલિકા કમ્પાઉન્ડમાં સભાખંડમાં ડોક્ટર બી આર આંબેડકરની સભાખંડમાં દરખાસ્ત મૂકનાર સિનિયર આગેવાન અને કાઉન્સિલર હનીફભાઈ મુનશીનું દલિત સમાજના આગેવાન અને અમદાવાદ જિલ્લા અનુસૂચિત જાતિ પ્રમુખ હરીશભાઈ પરમાર તેમજ દલિત અગ્રણી દિનેશભાઈ ઝાલા, ધોળકા શહેર કોંગ્રેસના કાર્યકારી દિનેશ મકવાણા તથા લલિત આગેવાન અશ્વિનભાઈ સોનારા તેમજ જિગ્નેશ સિગોર તરફથી ફુલહાર પહેરાવી ડોક્ટર બી આર સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને અર્પિત કરી સન્માન કરવામાં આવ્યું.
તો અમે બી આવું લખાઈ દેતો.
4 વર્ષમાં તમે કાઉન્સિલર તો હતા જ ને, તમને 4 વર્ષમાં આ મુદ્દો ખબર જ હતી. તો આ 4 વર્ષ જ્યાં થતા, 4 વર્ષની અંદર તમે આ મુદ્દો લાયા. આ છેલ્લું વર્ષ છે, તમે આ મુદ્દો લઈને આયા.
4 વર્ષ હા. ભાઈ, સાંભળી લો. 60 વર્ષ સુધી એક પણ ફોટો સંસદમાં મૂકવાનો કોંગ્રેસનો સમય નહોતો મળ્યો ભાઈ.
ખાલી ચર્ચા છે? એ સાંભળો.
ભાજપ સરકારે વીપી સિંહની સરકારમાં, અટલજીના નેતૃત્વ ટેકાવાળી સરકારમાં જ સંસદમાં બાબા સાહેબનો ફોટો મૂકવાનો જે કોઈ કામ કર્યું હોય તે ભારતીય જનતા પાર્ટીને સમર્થનવાળી સરકારે.
સંસદમાં બે બે વખત બાબા સાહેબને હરાવવા માટે કોંગ્રેસે જ પ્રયત્નો કરેલા છે કે એ સંસદમાં જઈ ના શકે. આપણે તો બાબા સાહેબને માન આપવાવાળી પાર્ટીના શાસનમાં છીએ અને આપણે કાયમ બાબા સાહેબને માન આપ્યું છે. બાબા સાહેબના પાંચે પાંચ તીર્થ, એમની જે જન્મભૂમિ છે મઉ, કોણે ડેવલપ કરી મિત્રો? એમની કર્મભૂમિ છે બોમ્બે, કોણે ડેવલપ કરી? એમની શિક્ષાભૂમિ છે લંડન, કોણે ડેવલપ કરી? એમની નિર્વાણ ભૂમિ છે એ પણ કોણ ડેવલપ કરી રહ્યું છે? એમની દીક્ષા ભૂમિ છે નાગપુર. આ બધા જ મિત્રો તીર્થસ્થાન કોઈએ ડેવલપ કર્યા તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. ખાલી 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 બાબા સાહેબના નામે રાજકીય રોટલા શેકવા નીકળવાનું. ત્રણ ત્રણ ટર્મ સુધી તમે રહ્યા છો કાઉન્સિલર મિત્રો. એક દલિત પ્રમુખ બેહે એના માટે કાદવ ઉછાળવા માટે આ વાત કરવાની? બાકી તો તમે કરી શક્યા હોત 15-15 વર્ષ સુધી. બાબા સાહેબને ભારત રત્ન પણ એવોર્ડ મિત્રો એમના મરણોત્તર પછી આપવામાં આવ્યો છે. કોંગ્રેસ હતી 60 વર્ષ શાસનમાં. કાશ્મીરમાં કોંગ્રેસની જ્યાં સુધી સરકાર હતી મિત્રો, 370 હટાવી શક્યા હતા? સૌથી વધારે કોને નુકસાન થયું મિત્રો? દલિત સમાજને નુકસાન થયું. ત્યાં અમારો વાલ્મીકી સમાજ એન્જિનિયર હોય, ડોક્ટર હોય, પ્રોફેસર હોય, એમ તો સફાઈ કામદાર તરીકેનું જેનું યોગદાન હોય મિત્ર, કે એને કોઈ ગણવામાં આવતો નતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબે 35A અને 370 હટાયા પછી ત્યાં અમારો વાલ્મીકી સમાજ, અમારો દલિત સમાજ આજે એ શૈક્ષણિક સંસ્થામાં ભણવા જઈ શકે છે, અનામતનો લાભ લઈ શકે છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડીને આજે છે અમારો વાલ્મીકી સમાજ ત્યાં આગળ 7 એસસીના અમારા એમપી ચૂંટાયા છે અને 9 એસટીના 7 એસટીના એમએલએ ચૂંટાયા છે, 9 એસટીના એમએલએ ચૂંટાયા છે. એ આ ભાજપની દેન છે મિત્રો. તમે 70 વર્ષ સુધી વાત કરો કે આ કર્યું, આ કર્યું, આ કર્યું, પણ દલિત સમાજ માટે કર્યું શું એ કહો કોંગ્રેસે પહેલા વાત કરો. કાશ્મીરમાં સફાઈ કામદારોની હડતાલ થઈ તે સમયે દેશના વિવિધ ભાગોમાંથી સફાઈ કામદારોને આશરે 206 થી 272 વાલ્મીકી સમાજના નાગરિકોને તેમના હક્કો તથા નાગરિકતા આપવાની શરતે સફાઈ માટે કાશ્મીરમાં લઈ જવામાં આવ્યા હતા. કોણ? અનુસૂચિત જાતિના લોકો હતા મિત્રો. સફાઈ માટે કાશ્મીરમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ આર્ટિકલ 35(1) અનુચ્છેદના લીધે ત્યાં આગળ એ કલમના હિસાબે સફાઈ કામદારોને માત્ર ગમે તેવું ભણે, ડોક્ટર બને, એન્જિનિયર બને કે કોઈ બી સાયન્ટિસ્ટ બને, છતાં પણ એમને ત્યાં કાશ્મીરમાં માત્ર તેમને ખાલી સફાઈ જ કરી શકે એવો મોટો મોટો અન્યાય જો કોઈએ કર્યો હોય તો આ કોંગ્રેસની સરકારે મિત્રો કરેલો છે.
આર્ટિકલ 35A દ્વારા ત્યાં દેશના ગૃહમંત્રી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી આ સંસદમાં દરખાસ્ત લાવી અને 35 અને 370 હટાયા પછી મિત્રો, ત્યાંના અમારા દલિત સમાજના જે માણસો છે સમાનભેર ત્યાં અત્યારે જીવી શકે છે, અમારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રતિનિધિત્વ કરી શકે છે, ત્યાંની શાળા કોલેજોમાં એડમિશન લઈ શકે છે, અમારા ત્યાં એસસી એસટી સમાજના જનપ્રતિનિધિ ચૂંટાઈ શકે છે.